નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડીજીટલ ગુજરાતની વાતો વચ્ચે બનાસકાંઠાના બેવટાથી સવારે ડીસા જતી બસની અનિયમિતતાથી લોકો અકળાયા. બેવટાથી ડીસા જતી બસમાં શાળાના વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો ઉચ્ચ અભ્યાસ અર્થે ધાનેરા કે ડીસા જતા હોય છે, જેમને જવા આવવામાં ખૂબ તકલીફ પડે છે, તેમજ હોસ્પિટલ અર્થે જતા દર્દીઓને પણ બહુ મુશ્કેલી પડે છે. તો સત્વરે આ બસને રેગ્યુલર ચાલુ કરવામાં આવે તેવી ત્યાંના આજુબાજુથી આવતા સ્થાનિક લોકોની માંગ ઉઠી છે. આમ જો સ્કૂલના બાળકો રઝળતા હશે ને જો કોઈ અઘટિત ઘટના બની જશે તો સમગ્ર જવાબદારી આ તંત્રની રહેશે તેવું લોકમુખે જાણવા મળેલ છે.
બરોબર. બેવટા બસ રેગ્યુલર નહીં આવતી? બરોબર.
50% ડીસા જવાના.
આજે કેટલા પેસેન્જર તમારા એમાં હતા ટોટલ? 20 પેસેન્જર. 20 પેસેન્જર માટે જવા માટે કોઈ વ્યવસ્થા નહીં? બરોબર. સાધન ગાડી પ્રાઇવેટ કોઈ નહીં આજની તારીખે? બરોબર. છેલ્લી બસની રાહ જોઈ હતી તમે એમ? તો કયા ભણે છે ભાઈ? ક્યાં ભણવા જાય? વિવેકાનંદમાં. બરોબર. બસ વગર તું પાછો રિટર્ન ઘરે જાય છે? બરોબર. તમારે બસની પ્રોબ્લેમ છે ભાઈ? કયા ભણો છો તમે? 12માં ભણો છો. બરોબર. બસ વગર તમે આજની તમે બેવટા ઊભા છો એમ ને? બેવટા ડીસા બસનું કોઈ ઠેકાણું નહીં આજ દિવસ સુધી. બરોબર. તમારે ક્યાં જવાનું? ડીસા કે ધાનેરા? ક્યાં જવાનું? ધાનેરા જવાનું. બસ વગર તમે આ રાહ જોઈએ છો એમ ને? બરોબર. આવી રીતે પ્રાઇવેટ સાધન પછી પ્રાઇવેટ તમારે કરવા પડશે એમ ને? બરોબર. તમારે ક્યાં જવાનું ભાઈ? ડીસા જવાનું છે. બરોબર. બસ વગર તમે ઊભા છો?
હોસ્પિટલ જવાનું.
બરોબર. તમારે ક્યાં જવાનું? હોસ્પિટલ કે શાના કામમાં? ધાનેરા જવાનું છે. બરોબર. બસ વગર તમે ઊભા છો રાહ જોઈ. તમારે ક્યાં જવાનું? બરોબર. તમારે ક્યાં જવાનું? બેંકમાં જવું હતું. તમારે ક્યાં જવાનું?
ડીસા હોસ્પિટલ જવાનું હતું.
બરોબર. બસ વગર તમે બરોબર.
વ્યવસ્થા એ નહીં શું પણ.
પ્રાઇવેટ સાધનની કોઈ વ્યવસ્થા નહીં?
કોઈ સાધન નથી. થરાદ તાલુકાનું સેલું ગામ હે.
બરોબર.
વારંવાર હદાય આમને આમ બે કાયમી માટે. બસ તો આવે તો કહેતો બસમાંથી વળતી જાય.
બરોબર.
કેમે જાય?
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.